Rajkot Lok Sabha બેઠકના ઉમેદવાર parshottam rupalaને જે ટિપ્પણી છે તેમની બાદ ઠેર ઠેર ક્ષત્રિય સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે. અને હાલ આપણે રાજકોટમાં છીએ અને રાજકોટમાં કમલમ બાર હાલ તો ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે એકઠા થયા છે અને સાથે સાથે પોલીસ પણ અહીં જે છે તે મૂકી દેવામાં આવી છે અને ક્ષત્રિય સમાજના આગેવાનો છે અહીં કમલમમાં આવ્યા છે. તેમનું કહેવું છે કે ગઈકાલે જે જામનગરમાં ઘર્ષણ થયું ક્ષત્રિય સમાજને મહિલાઓ અને પોલીસ વચ્ચે, તેને લઈને તેઓ અહીં આવેદન આપવા આવ્યા છે. અને હાલ તો જે છે કમલમ બહાર આપણે છીએ ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે વાત કરીએ vaatgujarati પર. શું કહેશો પીટી જાડેજા, અત્યારે આપણે જોઈએ તો આ ક્ષત્રિય સમાજ આજે રાજકોટ કમલમની બહાર ભેગો થયો છે, શું માંગ છે?
ક્ષત્રિય સમાજ નથી થયો, પંદર સંસ્થા જે ચૌદ સંસ્થા રાજકોટમાં છે એના તમામ હોદ્દેદારો જ છે. જામનગરમાં જે કાલે બનાવ બન્યો, બહેનોને સાડી ખેંચવાનો, ઢસડીને લઈ જવાનો, પાઘડી ઉતારવાનો, પાઘડી ફેંકી દેવાનો, એને રોષને શાંત પાડવા માટે અમે ભાજપ કાર્યાલય એટલા માટે આવ્યા છીએ કે પરસોત્તમભાઈ rupala અહીંના ઉમેદવાર છે, તો આ વાત સરકાર સુધી પહોંચે. બે દિવસમાં એટલી બધી ઉશ્કેરણી થઈ ગઈ છે યુવાનોમાં, બહેનોમાં, બરાબર છે, એને રોકવા પણ અઘરા છે. એટલે અમે એને સ્વાતંત્રતા આપી કે હવે પછી આવો બનાવ નહીં બને એના માટે અમે જઈએ છીએ. એટલે અમે રજૂઆત એ જ કરી કે ખાસ ધ્યાન રાખે, બરાબર છે. અમે મર્યાદા મારીને આટલા સંમેલન કર્યા છેલ્લા વીસ દિવસથી, એક પણ ડિસિપ્લિનમાં રાખીને જ કર્યા છે, તો આમાં ઉશ્કેરણી વધશે અને પોલીસ અને ભાજપ સરકાર, બરાબર છે, પોલીસની સામે અમારું આંદોલન છે જ નહીં. પોલીસની મર્યાદામાં, કાયદાની મર્યાદામાં, અને કાયદાને હું બધાને કહું છું કે કાયદો શું છે, કાયદાના હાથ લાંબા હોય છે, કાયદાની વિરુદ્ધ નથી જવું, ભાજપ સરકારની વિરુદ્ધ નથી જવું. માત્ર ને માત્ર પરસોત્તમભાઈ rupalaની ટિકિટ રદ થાય એના સિવાય અમારી કોઈ રજૂઆત નથી.
બે દિવસમાં મહાસંમેલન પણ છે રાજકોટમાં જે ભરાવા જઈ રહ્યું છે, એને લઈને શું કહેશો?
એ ચૌદ તારીખે જે મહાસંમેલન છે એ તમામ ગુજરાતના જિલ્લાઓના સંમેલન પૂરા થયા, તાલુકાના પૂરા થયા, અને આ મહાસંમેલન છે એ એના રૂપે છે કે પરસોત્તમભાઈના વિરોધમાં કે તમે ટિકિટ રદ કરો છો, નહીં તો ઘર્ષણ સમાજની, બે સમાજ વચ્ચેની તો વાત નથી, વ્યક્તિ અને સમાજની વાત છે. ભાજપ સરકારને ક્ષત્રિય સમાજની વાત નથી. ભાજપ સરકાર કદાચ ટિકિટ ન ખેંચી શકે તો પરસોત્તમભાઈ પોતે ખેલદિલી બતાવી અને એની ઉમેદવારી છે એ એને પાછી ખેંચી લેવી જોઈએ, અને પછી ક્ષત્રિય સમાજની માફી ન માગે તો પણ અમે કહેશું કે ભાઈ આપણો આ પ્રશ્ન સોલ્વ થઈ ગયો અને ઉમેદવારી પાછી ખેંચી લીધી. એના પ્રશ્ન પણ અત્યારે જ છે.
આ સંમેલનમાં સમાધાનની કોઈ શક્યતા છે?
કોઈ
મહાસંમેલનમાં કોઈ જાતનું કોઈ સમાધાન થઈ શકે?
કોઈ જાતનું સમાધાનની વાત ક્યાં છે? કહું છું ખરા, ભગવાન કૃષ્ણ ભગવાન આવે તેને હાથ જોડીને એમ કંઈક આટલું તમે આને સતબુદ્ધિ આપે અને પોતાનું ફોર્મ પાછું ખેંચી લઈએ, બરાબર છે, તો સમાધાનની તો કોઈ ફોર્મ્યુલા છે જ નહીં.
એક જ માંગ રહેશે.
ફોર્મ ભરે અને ચૂંટણી લડે તો એ પછી સંમેલન પછી પાર્ટ ટુ, અત્યારે પાર્ટ વન હાલે છે, એ પાર્ટ ટુમાં આગળના કાર્યક્રમો જે છે એ યોજવામાં આવશે.
શું કહેશો કે હાલ શું માંગ છે, શા માટે અત્યારે તમે અહીં આવ્યા છો કમલમ બહાર રાજકોટ?
આજ રોજ રાજકોટ ખાતે રાજકોટનું મુખ્ય કમલમ એટલે કે રાજકોટ પ્રદેશની જે હેઠળ આવતું હોય રાજકોટ કાર્યાલયના પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશીને લોકશાહી ઢબે અમે સમાજની માત્ર સંસ્થાના પ્રતિનિધિઓ મળવા આવ્યા. મળવા આવવાનો હેતુ કે જે રીતે બેથી ત્રણ દિવસમાં ક્ષત્રિય સમાજની આબરૂ ગરિમા ઉપર જે ઘા થઈ રહ્યા છે, અમારા સમાજના પ્રતિષ્ઠિત જે કાંઈ આગેવાનો છે એની પાઘડી કાઢી લેવામાં આવે છે, ઉછાળવામાં આવે છે. ગઈકાલે જામનગરમાં ક્ષત્રિયાણીઓ ઉપર જે રીતના જુલમ કરવામાં આવ્યો, એની સાડીઓ ખેંચીને એની ઉપર જે દમન કરવામાં આવ્યું, આ યુવાનોની અંદરનો આક્રોશ હવે અમારી સંયમની અંદર હવે અમારી પરીક્ષા લેવાઈ રહી છે. આ પરીક્ષાના ભાગરૂપે અમે બહુ સ્પષ્ટપણે એ કહેવા આવ્યા છીએ કે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી શું ઈચ્છે છે અને આવનારા દિવસોમાં અમે જે લોકશાહી ઢબે અમારું જે કાંઈ વાત સરકાર સુધી પહોંચાડવા માટે અમે ક્યાંય કાયદોને વ્યવસ્થા હાથમાં નથી લેતા. આ પરિસ્થિતિને અનુરૂપ અમને તમે કામ કરવા દો, અન્યથા આના પરિણામો ભયંકર આવશે. આ વસ્તુની વાત કરવા સરકાર સુધી વાત પહોંચાડવા મુકેશ દોશી અહીંના પ્રમુખ છે રાજકોટ શહેરના, એની પાસે અમે રજૂઆત કરવા આવેલા.
હમ રજૂઆત થઈ પછી શું એમના તરફથી શું કહેવામાં આવ્યું?
એમને એવું કીધું, વધીને હું એક કલાકની અંદર આપની વાત પ્રદેશ કમિટી અને જે કાંઈ લાગતા વળગતા અમારા પ્રતિનિધિઓ છે એના સુધી અમે પહોંચાડશું અને અમારા દ્વારા પણ સુખદ અમે એમની સાથે વાતચીત કરીને એના સુખદ અંતે અમે અત્યારે એવી આશા સાથે બહાર નીકળ્યા છીએ કે આવનારા દિવસોમાં આવી પરિસ્થિતિ ક્ષત્રિય સમાજને જોવી ન પડે.
ચૌદ તારીખે રાજકોટમાં મહાસંમેલન ભરાવા જઈ રહ્યું છે, એને લઈને શું કહેશો?
ખૂબ જ ઉત્સાહ છે. એક યુવાનની અંદર તો હોય, પણ એક ઘરે ઘરે પાંચ સભ્યો હોય તો પાંચે પાંચ સભ્યની અંદર એવો ઉત્સાહ છે અને ગણ્યા ન ગણાય અને રાજકોટની અંદર નહીં પણ રતનપરથી રાજકોટ સુધી ચક્કાધામ થાય એવો ઉત્સાહ છે. એક રણ મેદાનમાં કુરુક્ષેત્રની મેદાનની અંદર જેમ રાજપૂત ઉતરતો હોય એવી પરિસ્થિતિની અંદર રાજપૂતોની અંદર એક થનગનાટ છે ને એ પરિસ્થિતિ આપણે ચૌદ તારીખે જોશું અને લાખોની સંખ્યામાં, હજારોની લાખોની સંખ્યામાં રાજપૂતો સમગ્ર ગુજરાતના જિલ્લા જિલ્લામાંથી બસોમાં રાજપૂતાણીઓ પણ એટલા ઉતરવાના છે. એટલે એનો કોઈ અનેરો ઉત્સાહ છે ને એની કોઈ પ્રકારની કાયદાકીય રીતે ને લોકશાહી ઢબે આમાં ક્યાંય કોઈ પ્રકારની સરકારી જે કાંઈ પ્રોપર્ટી છે એને નુકસાન ન થાય એ રીતે શિસ્તબદ્ધ રીતે અમને સરકાર પાસે પણ એ અપેક્ષા સાથે અમે કાર્યક્રમ કરવાના છીએ.
એ કાર્યક્રમની રૂપરેખા શું હશે, કઈ રીતનો હશે?
રૂપરેખા એવી છે, ચાર વાગે કાર્યક્રમની શરૂઆત થશે અને સાત વાગે કાર્યક્રમ પૂર્ણ થશે. સમાજની પ્રતિષ્ઠિત સંસ્થાઓ અને એમના જે કાંઈ આગેવાનો છે એ મંચને સંબોધન કરશે, સાધુ સંતોષી એની શરૂઆત થશે અને ક્ષત્રિય સમાજ સાથે અઢારે વર્ણના પ્રતિનિધિઓ એની સાથે જોડાશે અને સમાજ આ એકતાના પ્રતીક રૂપે ભારતીય જનતા પાર્ટીને નોંધ અને એક મેસેજ આપશે અને એક અલ્ટિમેટમ આપશે કે આવનારા દિવસોમાં હવે ભારતીય જનતા પાર્ટીએ નિર્ણય લેવાનો છે કે પુરુષોત્તમભાઈ rupala છે, એક તરફ બાવીસ કરોડ રાજપૂતો છે.
કૃપાલસિંહ, કયા મુખ્ય ચહેરાઓ આ સંમેલનમાં જોવા મળી શકે છે?
આપ જોઈ જ રહ્યા છો, સંકલન સમિતિની બાણું સંસ્થાઓ છે, એ સિવાય ક્ષત્રિય સમાજના વિવિધ જે કાંઈ સંસ્થા ગુજરાત બહારના પણ આગેવાનો છે, જેમાં મહિપાલસિંહ મકરાણા પણ હોઈ શકે, રવિન્દ્રસિંહ ભાટી પણ હોઈ શકે, એ સિવાય શેરસિંહ રાણા પણ હોઈ શકે. અને છેલ્લે હમણાં યુપીના સહારનપુરની અંદર જે કેવું નામ છે, હા, જીવનસિંહ શેરપુર, આવા પ્રતિનિધિઓ રાજકોટની, ગુજરાતની, ગુજરાત બહારના પણ આગેવાનો આમાં જોડાવાના છે અને સ્થાનિક સંસ્થાઓના આગેવાનો અને સંતો પણ જોડાવાના છે.
સંતોમાં કોણ કોણ? લાલબાપુ હોઈ શકે?
ના, લાલબાપુ તો એક અમારા પ્રતિ અમારા એક પૂજનીય સંત છે, જે એક એમનું સેવાનું જે પ્રતીક છે, એમનું જે ધૂણો છે, એમનું જે ભેખ છે, એ ભેખની અંદરથી બહાર નથી નીકળતા. પણ આશા છે સારા એવા વરિષ્ઠ સંતો હશે જે અન્ય સમાજના પણ હોઈ શકે, એવું જરૂરી નથી કે માત્ર ક્ષત્રિય સમાજના જ હશે.
તો હાલ તો જે છે ક્ષત્રિય સમાજમાં જે ચૌદ તારીખે મહાસંમેલન ભરાવા જઈ રહ્યું છે ને એમાં પણ એક જ માંગ રહેશે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ જે છે રદ કરવામાં આવે. અને હાલ તો જે છે પૂર્વ તૈયારીઓ પણ થઈ રહી છે. શું કહેશો કે અત્યારે જે અહીં ભેગા થયા છો રાજકોટ કમલમની બહાર, શું માંગ છે સર?
અમારા બેન દીકરીઓ પર જે પોલીસ દમન કરે છે ને એના માટે આવેદન દીધેલું છે કે તમારે હવે આ બધું બંધ કરો. તમારા સમાજ જ્યાં સુધી શાંતિથી બેઠું છે તે બરોબર છે, પણ ખોટો ઉશ્કેરો ન કરો એમ, એટલા માટે.
હાલ તો સૌની નજર જે ચૌદ તારીખે ભરાવા જઈ રહેલા સંમેલન પર છે, મહાસંમેલન રાજકોટમાં જે ભરાવા જઈ રહ્યું છે, એને લઈને શું કહેશો?
એ આના માટે જ છે બધું કે આવી રીતે બધું હવે ખોટું દમન થતું જાય છે, વધતું જાય છે, એના કરતાં હવે આ બધું થોડુંક ને રૂપાલાની ટિકિટ પાછી ખેંચાઈ જાય તો વધારે સારું, તો આ બધું પતી જાય એમને.
હાલ તમે જે માંગણી કરવામાં આવ્યો છો, તમને શું કહેવામાં આવ્યું છે?
આ અમારા આ દમન જે દીકરી ઉપર બૈરાઓ પર અમારા જે થતું હોય અને અમારા પગીરી ઉછાળો ને આ બધું થતું હોય એ બધું ખોટું જ છે એમ.
શું કહેશો કે ક્ષત્રિય સમાજના આગેવાનો હાલ કમલમ બહાર છે, શું માંગ છે?
ગઈકાલે જામનગર ખાતે વોર્ડ નંબર છમાં બહેનો દ્વારા લોકતાંત્રિક તરીકાથી વિરોધ કરતા હતા, ત્યાં જામનગર પોલીસ દ્વારા બહેનો ઉપર અત્યાચાર ગુજારવામાં આવ્યો. અમારી બહેનો લાજ મર્યાદામાં રહેનાર બહેનો છે, એમને રોડ ઉપર ઢસડી અને એમના માથા ઉપર ઓઢેલા વસ્ત્રો જે ખેંચા અને જે એના તમે વિડીયો પણ જોયા હશે, જે ખૂબ જ દુઃખદ છે. અમારા માટે પણ આ સહન કરવું મુશ્કેલ છે. જ્યારે રાજકોટના યુવાનોમાં અને ગુજરાતના સમગ્ર ક્ષત્રિય યુવાનોમાં એક આ ઉગ્ર રોષ છે, ત્યારે અમે પોલીસ કમિશનર, કલેક્ટરશ્રીને અને રાજકોટ ભાજપ પ્રમુખશ્રીને કે જ્યાંથી રાજકોટથી rupala ચૂંટણી લડી રહ્યા છે એના અમે એમને સાચું ચિત્ર બતાવી રહ્યા છીએ કે ભાઈ આ આંદોલન ઉગ્રતા તરફ લઈ જઈ રહ્યા છો, મહેરબાની કરી અને પોલીસને કહો આ આવું ખોટું દમન ન કરે અને ક્ષત્રિયોના સ્વાભિમાન ઉપર ઠેસ ન પહોંચાડે, આ આંદોલન ઉગ્ર બનશે. એના સંદર્ભમાં અમે ભાજપ કાર્યાલય અત્યારે રજૂઆત કરવા આવેલ છે.
એમના તરફથી શું કહેવામાં આવ્યું?
એમને અમે પ્રદેશ પ્રમુખને એ લોકો રજૂઆત કરશે, રાજકોટ ક્રાઇમ અને પોલીસને અને પોલીસ કમિશનરશ્રીને આજે ઈવડે રાતે વાત કરવાના છે, એમને પણ એ લોકો રજૂઆત કરવાના છે. ગૃહમંત્રીશ્રીને પણ આજે આ જાણ કરશે કે આ રીતના આંદોલન ચાલી રહ્યું છે અને એમને અમને અમને ખાતરી આપી છે કે હવે આવું આગળ ન થાય એવું અમે સરકારમાં રજૂઆત કરશું.
શું કહેશો આ આંદોલનને લઈને? હમણાં ચૌદ તારીખે જે છે મહાસંમેલન પણ ભરાવા જઈ રહ્યું છે, તો હાલ આંદોલનમાં શું શું તમે જોઈ રહ્યા છો?
ચૌદ તારીખે ત્રણ લાખ ઉપર લોકો ભેગા થવાના છે, ભાઈઓ બહેનો. ત્યારે અમે એવું ઈચ્છીએ છીએ કે આખું અમારું આંદોલન છે અત્યાર સુધી લોકશાહી પદ્ધતિથી ચાલી રહ્યું છે, એકદમ પણ ક્યાં પણ તમે જુઓ આટલા બધા લોકો ભેગા થાય છે, પણ એક પણ જાતની નાના પણ નાની કેઝ્યુઅલિટી કે કોઈ પણ જાતની હેરાનગતિ નથી થઈ રહી. ત્યારે અમે એવું ઈચ્છી રહ્યા છીએ કે આ આંદોલન પણ અમારું અને જે ફંક્શન છે ચૌદ તારીખે સારી રીતે પૂર્ણ થાય.
ક્યાંક ને ક્યાંક એવી ચર્ચા પણ થઈ રહી છે કે આંદોલનમાં રાજકીય રંગ આવી રહ્યો હતો, શું કહેશો એને લઈને?
સો ટકા સાચી વાત છે. અમને એ સમજાતું નથી. આજે ભાજપના અમે કમિટેડ વોટર્સ છીએ, અમારા અત્યારે નેવું ટકા લોકો ભાજપના કમિટેડ વોટર્સ છે. ત્યારે અમને સમજાતું નથી કે એ અમને એક નેવું ટકા વોટર્સને શું કામ ગુમાવવા માંગે છે. ત્યારે અમને એવું પણ આવે છે કે રાજકીય પ્રેશર કોઈ એવું હશે કે જે rupala સાહેબને ન ઈચ્છતા હોય એવા લોકો પણ આની અંદર એક્ટિવલી કામ કરતા હશે અને આ આંદોલનને કોઈ પણ સંજોગમાં ઉગ્ર બનાવી રહ્યા છે, એ અમને દેખાઈ રહ્યું છે અને એનો રાજકીય લાભ કોઈ ના કોઈ લોકો લઈ રહ્યા છે એવું અમને દેખાય છે.
તો એને લઈને શું આયોજન છે?
એ રાજકીય લોકોની વાત છે. અમે સામાજિક લોકો છીએ, અમે સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા લોકો છીએ, અમે સમાજને આહવાન કરી શકીએ, રાજકીય પાર્ટી.
શું તૈયારી છે એના માટે?
અમારી રાજકીય લેવલની જે કાંઈ છે, સામાજિક લેવલે અમારી સંકલન સમિતિ છે જે ગાંધીનગરની અત્યારે છે, જે બાણું સંસ્થાઓ છે એની પાછી મિટિંગ થશે, જે કાંઈ નિર્ણયો છે એ એના પછી અમે એક પછી એક લેતા રહીશું.
સામાજિક લેવલે શું તૈયારી છે? ક્યાંક ને ક્યાંક
એવું બની શકે કે હવે જે મહાસંમેલન છે એમાં કોઈ રાજકીય નેતાઓને સ્થાન દેવામાં નહીં આવે, એવું બની શકે?
એટલે આ પૂરા સંજોગો છે જ્યારે અમે પણ અત્યારે પૂરું ધ્યાન રાખી રહ્યા છીએ કે આ વાતાવરણને અમે રાજકીય જામો ન પહેરાય.
હમ
આ ક્ષત્રિય સમાજની ઉગ્ર અને ઓમ જુઓ તો લાગણીશીલ અપીલ છે અને જે rupala સાહેબને અમે ઈચ્છીએ છીએ કે એ પોતાનું નામાંકન પાછું ખેંચે, એ જ અમારી રજૂઆત છે.
હમ હમ
જ્યારે એમાં રાજકીય લોકોની અમારે જરૂરિયાત ઓછી રહે છે અને સમાજ જ ખુદ પોતાના મનથી આજે વિચારીને આવી રહ્યો છે.
હમ
એ કોલ ઉપર લોકો જ્યારે ધંધુકા જુઓ તો પચાસ હજારથી ઉપરની મેદની ભેગી થઈ હતી, તે રીતે લોકો આવી રહ્યા છે.
હમ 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 હમ
આમાં સિંગલ જાહેરાત ઉપર આટલા લોકો આવે છે તો રાજકીય લોકોને પણ એ ધ્યાન નહીં પડતું હોય એવું અમને લાગે છે.
હમ
શું કામ ક્ષત્રિય સમાજની અવગણના થઈ રહી છે એ એક અમારા માટે પણ વિચારવાનો પ્રશ્ન છે.
હમ હમ ક્યાંક ને ક્યાંક એવું પણ દેખાઈ રહ્યું હતું, જે રીતે વાત કરી કે રાજકીય અને એ રીતે તળા પડી રહ્યા એવું પણ લાગી રહ્યું હતું આંદોલનમાં, એને લઈને શું કહેશો?
રાજકીય તડા એટલે કેવી રીતે?
એટલે આંદોલનમાં ફાટા પડતા હોય એવું પણ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું હતું.
ના, એ એક રીતે રાજકીય પાર્ટીનો એક એજન્ડા છે કે રાજકીય તાળા પડી ગયા છે. જ્યારે કે શેખાવતજીએ ત્યાં કમલમનો ઘેરાવનો પ્રસ્તાવ મૂક્યો ત્યારે અમારી સંકલન સમિતિ એમને જાણ કરેલી કે ભાઈ કમલમનો ઘેરાવનો એજન્ડા આપણો છે નહીં, આપણે લોકતાંત્રિક પદ્ધતિથી જે રજૂઆતો છે ને આપણા એજન્ડા સોળ તારીખ સુધીના ફિક્સ છે, એ કાર્યક્રમોને જ આપણે ફોલો કરવાના છે. પણ એમની એ રજૂઆત હતી કે ભાઈ અમે જાહેરાત કરી દીધી છે તો અમે એને આગળ જશું. એ સંજોગો સિવાય અમારી એક પણ જતીને આજે તમે જો રાજકોટની તમામ સંસ્થાના આગેવાનો, પ્રમુખશ્રીઓ બધા આવેલા અને ખાલી હોદ્દેદારોને જ બોલાવ્યા છે, નથી કે એક સિંગલ પણ કાર્યકરને બોલાવવામાં આવ્યો. એટલે મૂળ મહત્વનું એ છે કે બધી સંસ્થાઓ અને પૂરો સમાજ એકદમ સંગઠિત છે.
અને એક જ ડબ્બે એક જ માંગ સાથે અત્યારે ઊભો છે.
શું કહેશો, હવે આગામી સમયમાં શું માંગ રહેશે? કારણ કે જે રીતે આપણે જામનગરમાં જોયું, જે ઘર્ષણ જોવા મળ્યું અને ક્યાંક ક્યાંક એવા દ્રશ્યો સામે આવતા રહે છે, એને લઈને હવે શું કહેશો, આગામી સમયમાં શું રણનીતિ છે?
હા, એની જ રજૂઆત છે. અમે સરકારશ્રીને જાણ કરી છે. સરકારના પ્રતિનિધિ તરીકે, સંગઠનના પ્રતિનિધિ તરીકે અહીંયા રાજકોટમાં પ્રમુખ મુકેશ દોશી છે, એમને અમે આજ રજૂઆત કરેલી છે કે આને વાતાવરણ ઉગ્ર ન થાય અને પોલીસ દ્વારા આવું દમન ન થાય એનું તમે પણ તકેદારી રાખો.